એ ઓલા પાટણ શહેરની રે મારે જાવો પદમની નાર ના વન ટુ થ્રી ફોર. એ ઓલું અંગ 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 પટોળું રે લાવું
એ ભુવો ભક્તો, ગોવિંદ્રાના રબારીઓ, કે અમાર ભુવા મોતીભાઈ, સાગરભાઈ ભુવો ભક્તો સાહેબ, કમસીભાઈ હીરાભાઈ, એ ગોમે ગોમના રબારીઓ, હું ડેરાના રંજિયાની માતા છું. હું જદરુમણે વીરા વસાની સિકોતર છું. મારા ગોગાના ભગવાન કમા કે છે એવું ચરમટાની છે સધી મારા સિકોતર વિહતના ભગવાન કે છે કે અમર ભુવા ભાવ કરી અમિતલાલ દાડો ઉજ્યાની વસ્તી મારા ગોગાના મેળે મજૂરી કરે છે. હવનું મજૂરી કર્યાનું પ્રમાણ મારા ગોગાના ભગવાન રાખશે. મારી બુન દીકરી, મારી ગાય કુવાસી આ મારી દેવની કચેરી બેઠી છે. દેવની કચેરી બેસી આજ જોડ્યાનું સ્મરણ કર્યાનું પ્રમાણ ન રખાવું મારું નામ રંજિયાની માતાનો કહેવાય. આવું મારા શિકોતરના ભગવાન કહેશે કે અમર ભુવા.
અમરભાઈ, જેના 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 મિતલાલ ભગવાને જેવી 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 શેતી આલી છે, તમારી શેતીએ હવાના લહેરા રહે આવું હું રંજિયાની માતા કહું છું. લાલા ભુવો ભક્તો જય નોમી અનોમી માણસો મારા દેવરાવણે બેઠા છો, કોઈના નોમ ઓઠે આયા નો આયા, પણ ચારે હાથે મારા શિકોતના ભગવાન સાગરભાઈ ખમા કે છે. જેને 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 મારા ગોગાના ઘેર ટોપું કર્યું હશે, આવતા મેમનાના આવો આવો કીધું હશે, ચોપા સુધી મહેમાનને મેલવા જ્યાં હશો, જેને જે મજૂરી કરી છે મોતીભાઈ ઉઘાડી હશે, ભાઈ મારા ગોગાના ભગવાન તાચી રહ્યા છે. તારા ચરમટાના ઘેર કોઈ દાડો દૂધ બાજરી દીકરા એ વેલ ઓછી નહીં રહ્યા. હું રંજિયાની માતા કહું છું. ડોક્ટર મારા રંજિયાની માતાના ભગવાન કે છે કે અમર ભુવા ભુવો ભક્તો વાલેશ્વરીઓ ખમા તમને ડેરે તદ્રુમણ રંજિયાની ભુવો માતા છું. વાલેશ્રીના ઘેર ગોગાના મોઢવે સંદણી બોલું છું. ભગવાન ગોમે ગોમની માતાયો રતી રતી ગોગાના દિવે મેલિન જાહી ભાઈ. મુજુના પાટણ બાવાની ભુવો શિકોતર.
મારી જૂના પાટણ અખાડ ખેલ ખેલનારી આવો.
એ વાલેશ્વરીઓ ભુવો ભક્તો મગનભાઈ બાબાભાઈ, હું વાલેશ્રીની માતા છું. મારા શિકોતના ભગવાન ગળતી રાતે ખમા કે છે. આ ગોગાની ચંદણી નાત બેઠી છે, પરનાથ બેઠી છે, પણ મારા ગોગાના મારા રંજની માતાના ભગવાન આ મારી બુન દીકરી મારી ગાય કુવાસી બેઠી છે. આ મારી દેવની કચેરી મારી ચંદણી બેસી જેણી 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 ઘટબો માળા કરીએ છે. જેને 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 જે વાતની ભૂખ હોય પ્રભાતે મારા દીવે હાથ જોડજો. બાર મહિના દાહી દેવીઓ બોલી છે અને એની રતી ભેળું મારી કમળીવાળાના મેમનો રતી નામેલું મારું નામ રંજિયાની માતા.
ઓ બાપો.
ગેમર મારા ગોગાના, મારા શેષના, મારા સતી સિકોતર વિહતના ભગવાન ખમા કે છે. ગોમે ગોમની માતાઓ આવી છે, ભુવો ભક્તો વાલેશ્વરીઓ મોનઈની માતા છું. વાટે હેડે જાતું મારા હમું હાથ જોડો દીનું ટોપું કર્યાની હવે છું. પણ આજ મારા દેવના મોઢવે જાગરણ કર્યું છે. જાગરણ મારા ગોગાના ઘેર લખાય આવું હું રંજિયાની માતા કું છું. અબીલ ગલાલ કંકુ કે છે હીરાભાઈ, આ શેરીમાં પથરાઈ ગયા છે. રંગે ચંગે મારો નાગનો અવસર પાર પડી ગયો હશે પ્રભાતે. જો જે જે વાતની ખોમી છે, જે જે વાતની સતની ભૂખ હશે, મારો ગોગો પાર પાડશે આવું હું રંજિયાની માતા કહું છું. મારા શિકોતરના ભગવાન કે છે. લો ભગવાન દરેકનું બેઠાનું પત રાખશે ભાઈ.
એ ઓલા પાટણ શહેરની રે મારે જાવો પદમની નાર ના વન ટુ થ્રી ફોર. એ ઓલું અંગ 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 પટોળું રે નીને લાવું લસ મેઠી રખડી મેઠી જાળ મારો મેઠો માળવો દેવી વેળાથી પરી ભળિયાજી દેવી વેળાથી.
એ ભાઈ સભાની જય, નાતની જય, મંડળની જય. ગેમર ભુવા સુરેશ રંજિયા કોઈન્દ્રાના સરમટો આ ગોમની ચારે આંખે મજા એવું હું ચિત્રોડાના ભૂંભળિયાની ચહેર કહું છું. એ ભાઈ હું આખે છેવાણી ચિત્રોડા પગ ફેરો કરનારી માતા છું. અતુલ વિશાલ મારા કળકુવા હે મજા, બાળ ગોપાલે મજા. પનુબુન જમજમ દાડો જાહે ગોગાનો ભગવાન નવું ચિત્રે જાહે એવું મારા દીવાના ભગવાન કીધું. તે સારું બનશે એવું મારા દીવાના ભગવાન કહેશે. ભનુબુન સહી ના કરતા હવાયું આવો અગણ ખાધું ખૂટશે નહીં, વાપર્યું નેટશે નહીં. ગેમરભાઈ નવરો ફૂલ મેચી રહ્યો છે, ડમરો ખીલી રહ્યો છે, એમ ગોગો ખીલી રહ્યો છે. હું નાણિયાની માતા કહું છું. ઓંતરાના રમટો મજા હું આ ખજના પઢારની ચહેર બોલું છું. આ હું શેવાણી ચિત્રોળા ભળિયાનું દેરું છું. એ ભાઈ, ચારે આંખ ભેડી કરીને ગોગાનો અવસર આદર્યો છે. સોમભાઈ, ઓનો ભગવાનનું પરમાણ નહીં જવા દેવું મારા દીવાના ભગવાન કે શું. હું ચિત્રોળથી હોઈન્દ્રા આવી છું. ગેમર ભુવા પ્રતિ ભારે મારો ભાગ ચેહરભાઈનો પુનવારાનું નામ મેલતી જઉં હું નાણિયાની માતા નહીં. જગતનું મોણા હોય નમ્યું છે, કળકુવા હું નમ્યું છે, બાળ ગોપાલ નમ્યું છે, ભણેજ્યું નમ્યું છે, પણ મારા ચહેરના લેબોદનો પગલો પડે એવું ખબર હું પડે. ગેમરભાઈ ભાવથી આદર્યું છે, ભાવથી બોલાયો છું તેરો. બરાબર બાર મહિના થાય એટલે જેની જેની જેવી ભૂખો હશે, જેવા વર્તા હશે, એવું મારો દીવાનો ભગવાન પાર પાડશે. અતુલ વિશાલ જે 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 વખા દેવના હતા એ દેવે લઈ લીધા છે. ગોગાએ પલોઠી વાળી એવી ખબર હું પડે ભાઈ. આ શેષનો સધીનો વિહેત મોરી થઈને આગળ હેડશે, અમદાવાદની બજારમાં નોમ રાખશે. હું નાણિયાની માતા કહું છું. તે ગવૈયો મજા, આ મોડવો મજા, ફૂલે મજા, ઓના રહોડે મજા, એવું મારો દીવાનો.
એ તાર હાથ હાથ હાડીઓની જોડ પેડલીએ રંગલાજો.
લો ભાઈ સભાની જય. સોમભાઈ, આવો મારો દીવાનો ભગવાન કે છે, મારો રોમ કે છે. સહી ના કરતે મોતીભાઈ, મારો ભગવાન ગોગાનો રોમ કલો કલો ખીલી રહ્યો છે. ગોમની વાળીએ કોદાળ કવા નહીં આવે. લો નાથની જય, સભાની જય. આખા
આ મારા ગોભલ્યા રોણા, મારા હુણને, મારા ચરમટાને, મારા હોબળ તમે હેલયું તરાવો, પેડલીએ રંગલાજો.
એ માસી
હલો હલો હલો. એ ઓ ઓ મારી વાટ જોઈ એ આવો.
એ ભાઈઓ, મારી વિહેત મેલડીના દરેકને રોમ રોમ છે. મોતીભાઈ, એ ભગવાન જબરો છે, તમારું ભગવાન પાર પડાવશે. મારી વિહેત એ ભાઈઓ, હવના હારું બાજુ એ મોઠોના રૈયાની શિકોતર આવી ગયા ભાઈઓ.
એ ખમા તારા અવતારને એ દેવી હો પણ.
એ ભાઈઓ,
ભાઈ ભાઈ,
મામા
નાગજીભાઈ,
તારી જય.
કોઈ હરી કરવાની જરૂર નથી.
મારી આ તો તારા વાલા.
હમણાં ભગવાન છે.
હા મામા
ભાઈઓ, બેહવા જે જેને ભાઈઓ એ ધંધા પાણીમાં.
તારી જય.